કે જ્યારે ત્રીસ વર્ષ પહેલાં અમારો આ દિવસ હતો, ત્રણ ત્રણ ને ત્રણ, બધું ત્રણ ત્રણ હતું, ત્રણ વાનું. એટલે જય શ્રી કૃષ્ણ બધાને. વાગી ગયા છે પોણા ચાર અને આપણે પોણા ચારે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને એકવાર મેં આરામ કર્યો ને હવે આરામ કરીને મેં કીધું અત્યારે છે ને ચાર પોણા ચારે વિડીયો સ્ટાર્ટ કર્યો. તો હજી જો કપડાં હેંકેલવાના પડ્યા છે અને ચોખા ચાળવાના છે, કેમ કે દિવ્યાની હતી ને એટલે એવું બધું કાંઈ કામ ન થાય. એ હારવાર એમ કહે કે હું કરાવું, ચોખા ચાળવા બેઠા હોય તો કે હું કરાવું, પોતા કરતા હોય તો કે હું કરાવું, એને બધાય કામમાં કપડાં ધોતા હોય તો કે હું કરાવું, એને બધું કામ માને કરાવવું હોય. એ એની મમ્મીને ન કંદડે પણ મને તો બહુ કંદડે ઈ, એવું બધું છે. તો અને આજે અમારે એવો દિવસ છે કે જ્યારે ત્રીસ વર્ષ પહેલાં અમારો આ દિવસ હતો, ત્રણ ત્રણ ને ત્રણ, બધું ત્રણ ત્રણ હતું, ત્રણ વાનું. એટલે મારી એનિવર્સરીની તારીખ ત્રણ હતી અને જે તૈથ આવે ને આ પોહ મા ને ફાગણ, આ ફાગણ મહિનાની ત્રીજ એ હતી, તારીખ ત્રણ હતી ને મહિનો ત્રીજો હતો. એટલે આવી રીતે પાછું ઘણા ટાઈમે મને આજે દિવસ જોવા મળ્યો છે કે ત્રીસ વર્ષને ધક્કો માર્યો, આપણે એવું જ કહેવાનું રહે ને, કેમ કે બધું હાલ્યા કરે એ તો. તો આજે અમારે લગ્નની તારીખ ત્રીસ વર્ષ પહેલાંની તારીખ મારે આજે આવી છે, કેમ કે ત્રણ તગડા એવું તો ક્યારેય ભેગું જ નહોતું થતું, એ આજે જ ભેગું થયું. પણ એને તો એવું કાંઈ નહીં, હિરેનના પપ્પાને ને મારે એવું કાંઈ નહીં, ઘણું થઈ ગયું હવે તો બહુ બધું. પણ તો આજે એ તારીખ આવી એટલે થોડુંક યાદ આવે કે ત્રણ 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 એકેય ક્યારેય ભેગા જ નથી થયા. મને એવું સાંભળે ત્યાં સુધીનો અંદાજ એવો છે કાંઈક તારીખને ત્રીજો મહિનો ને એ બધું તો એક આવે, પણ જે આ તીર્થ તૈથ આવે ને આપણે ફાગણ મહિનાની એ ક્યારેય નથી આવી. એટલે આજે પાછી ત્રીસ વર્ષે મને એવું લાગ્યું કે આજે ત્રણ તગડા ભેગા થયા, એટલે એવું બધું છે. જોકે કાંઈ નવીન તો છે નહીં, એના એ બધું છે. સાંજે આવે પછી ખબર પડે કે એવું બીજું કાંઈ નહીં હોય અમારે તો. ખાલી હું કહીશ કે એને કે આપણે આજે એને ખબર નથી કે આજ લગ્નની તારીખ છે, એ સાંજે આવે ને ત્યારે કહીશ કે આજે આપણે જે દિવસ હતો ને એ જ છે, ત્રણ ત્રણ ને ત્રણ એમ. હાલો તો અત્યારે બ્લોક મૂકું, પછી સાંજે કરીશ, સાંજે આવશે. અને એ જો થાક્યા પાક્યા આવ્યા હોય તો એ કાંઈ વિડીયોમાં આવે નહીં, કેમ કે બે બાપ દીકરો થાક્યા હોય એટલે ન વિડીયોમાં આવે. તો હાલો સાંજે ભેગા થાશું, નકર હું નહીં હું તો આવવાની જ છું. અહીંયા નહોતા
બધાને સારું.
ચાચા દિવસના કા
હમ હમણાં કોઈ કાંઈ વિડીયો બનતો નથી ને હમણાં કોઈ નેટમાં થોડોક પ્રોબ્લેમ છે અહીંયા, એટલે ખાસ કરીને વિડીયા ચડતા નથી, બધું ટાઈમ ટાઈમ બધો ફરી જાય છે વિડીયાનો. ને હમણાં અમારા કામમાં કે થોડીક સેટલમેન્ટ કરવાનું હતું એટલે બધી એની દોડાદોડી હતી, એટલે વિડીયામાં બ્લોકમાં ઓછા ચડતા.
ચડતા.
કાલે અમારે એનિવર્સરી હતી તો આપણે કાંઈ રહી ન હોય કે નકર અમારા મંદિરે અમારે મઢે જવું હતું તોય ન જવાનું.
હમ હમ મઢે જાવ તો ન જાવ.
કાં કામના હિસાબે આમ કામ ને આમ કામ નથી, પણ ત્યાં હાજર રહેવું પડે આપણે.
હમ
હમ એટલે હમણાં બહુ ટાઈમસર વિડીયો ઉતરતો નથી, પણ હવે અમે હમ હા, એ તો તે મને વાત કરી ત્યારે ને કે આ બધું કામમાં યાદ જ ન રહે, આ બધું રેડીમેડ કામ એવું રહ્યું ને.
તમને તો ખબર નહોતી એનિવર્સરી હતી, બપોરે કીધું તાણે.
હમ હવે આપણે રેગ્યુલર વિડીયો ઉતારશું પછી.
કાંઈ ઉગડ ઉતારતા નથી, વાતો કરવી છે તો આપણે ઉતારશું, પણ કાંઈ ઉતારતા નથી.
હમ પણ હવે આમાં ટાઈમ જ નથી, તો આ હું કાંઈ એકલા પંડે હોય એટલે પછી કામમાં રહેવું પડે.
કેવડાવે અને ઓલું હમ વિડીયો ચડતો નથી એમ, નેટ નેટ પૂરું થઈ જાય કાં,
હમ હમ વિડીયો ચડતો નથી, નેટ પૂરું. અને હમણાં મારે ભાણકી હતી એટલે નેટ થોડુંક એ પૂરું કરી નાખતી હતી.
અને ન કરે તે એ ન હોય તોય તે ક્યારેક ક્યારેક તો આખો આખો દી ચડે નહીં ને એક દી રાતે ચડ્યો તો ખબર છે,
હમ હા, રાતે પછી કાંઈ જોવાનો ટાઈમ રહે નહીં તમને.
પછી કોઈ જોવે નહીં એવું થાય.
ચાલો. હમ
અને કાલે અમારે કેટલી સરસ તારીખ હતી કે જે અમારા ત્રીસ વર્ષે એ તારીખ આવી કા,
હમ હમ ત્રીજી તારીખ, ત્રીજો મહિનો અને ત્રીસ.
અને ત્રીજ એવું હતું એ અમારા લગ્નમાં એવું હતું.
હમ
પછી પાછા ત્રીસ વર્ષે એક ને એક તારીખ આ આવી હતી.
આવી
પણ આપણે ક્યાં આવે કેમ રોજ એનિવર્સરી એવું.
જ્યારે મંદિરે જ આવી ત્યારે મંદિર આપણે ભગવાનનું નામ તો ગમે ત્યારે લઈ શકાય.
હા હા એવું લઈએ
ચાલો તારે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, બે દિવસનું કાલ મેં ઉતાર્યો તો પછી મેં એને એમ કીધું, મેં કીધું એકલા એકલા મારે શું કેવું, એટલે મેં કીધું તમે તો થોડુંક બોલો તો વિડીયો પૂરો થઈ જાય એમ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હમ
કાલ સાંજે તો તમે ક્યાં?
આજે મારો પગ દુખતો હતો ને.
હમ અને હિરણને થોડુંક નરમ ગરમ તબિયત રહે એટલે એવું બધું હાલે કા.
હમ ચાલો તારે હવે હું કારખાને જાઉં, ટાઈમ થઈ ગયો છે.
હા, જો દોઢ જ વાગ્યો છો પણ હજી
હમ ના, પોણા બે નંગ લેવા જવાનું છે.
છે. તો હાલો હવે વિડીયોને,
ચાલો સીતારામ.
વિડીયો જો ગમે તો લાઈક કરજો. હું કહેતી હતી ને કે હિરેનને એ આવશે તો આપણે વિડીયો કાંઈક ઉતારશું, પણ હિરેનને આવ્યા હતા વહેલા, પણ એ પછી કોઈ મૂડમાં ન હોય, કામ ધંધાના ટેન્શનમાં હોય, એટલે હું કાંઈ વિડીયો ઉતારું નહીં એમ કે હાલે રાખે.
હમ
પછી મેં કીધું કાંઈ નહીં, બીજું શું કેમ.
હમ
તો હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે આપણે અહીંયા બ્લોગ પૂરો કરવી.
હમ.
અમારી એનિવર્સરી હતી પણ કાંઈ એવું હતું નહીં, એનિવર્સરી જેવું કાંઈ હતું નહીં, ખાલી તારીખ ને એ બધું એ આવ્યું.
નહીં. આ છોકરા.
મને મનમાં મનમાં આનંદ હતો, પણ એ પછી ઓલાને જેવું છે કે એને કેવી તારે એને ખબર પડી, પછી કાંઈ એવું હાલ્યા રાખે પછી બીજું હું. તો હાલો, આવજો.